નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
અંકલેશ્વર GIDC બસ ડેપોમાં સુરક્ષા વ્યવસ્થા રામ ભરોસે, CCTV કેમેરા બંધ હાલતમાં હોતા ખિસ્સાકાતરોને મળ્યું મોકળું મેદાન. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ધરાવતું અંકલેશ્વર શહેર લાખો લોકો માટે રોજગારીનું કેન્દ્ર છે, જેના કારણે અંકલેશ્વર GIDC બસ ડેપો પર ચોવીસ કલાક મુસાફરોનો ભારે ઘસારો રહે છે. સુરત, વાપી અને મુંબઈ જેવા દક્ષિણના શહેરોથી લઈને અમદાવાદ, પાલનપુર, મહેસાણા અને છેક કચ્છ સુધી જતી લાંબા અંતરની હજારો બસોનું આ મુખ્ય સ્ટોપેજ હોવા છતાં અહીં મુસાફરોની સુરક્ષા માત્ર કાગળ પર જ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી ડેપો પરિસરમાં મુસાફરોના પાકીટ સેરવી લેવી, મોબાઈલ ચોરી અને સામાનની હેરાફેરી જેવી ઘટનાઓ નોંધપાત્ર ઉછાળો પામ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા બસોના આગમન વખતે થતી અફરાતફરીનો લાભ ઉઠાવી અસામાજિક તત્વો ધક્કામુક્કી કરીને નિર્દોષ નાગરિકોને નિશાન બનાવી રહ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે આવી ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવા અને પોલીસ તંત્રને આરોપીઓની ઓળખ કરવામાં મદદરૂપ થઈ શકે તે હેતુથી લગાવવામાં આવેલ લાખો રૂપિયાના CCTV કેમેરા હાલ ડેપોમાં માત્ર શોભાના ગાંઠિયા સમાન લટકી રહ્યા છે. મોટાભાગના કેમેરા બંધ હાલતમાં હોવાથી ગુનેગારો બેફામ બન્યા છે અને પોલીસ પાસે પણ ફૂટેજના અભાવ હાથ મસળવા સિવાય કોઈ વિકલ્પ રહ્યો નથી. એક તરફ વહીવટીતંત્ર દ્વારા એવો કડક નિયમ અમલી બનાવ્યો છે કે જો કોઈ વેપારી, હોટલ માલિક કે ખાનગી સંસ્થાના CCTV કેમેરા બંધ માલુમ પડે તો તેમની સામે પોલીસ જાહેરનામા ભંગનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરે છે, ત્યારે બીજી તરફ સરકારી એસટી નિગમની આટલી મોટી બેદરકારી સામે તંત્ર કેમ મૌન સેવી રહ્યું છે તે જનતાનો મોટો પ્રશ્ન બન્યો છે. શું કાયદાના આંકડા માત્ર સામાન્ય જનતા માટે જ છે કે પછી એસટી તંત્ર સામે પણ કોઈ શિક્ષાત્મક પગલાં ભરી વહેલી તકે આધુનિક સર્વેલન્સ સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે? મુસાફરોની સલામતી જાળવવા માટે તંત્ર જાગે અને આંધળી કાનૂની વ્યવસ્થામાં સુધારો કરી તાત્કાલિક ધોરણે કેમેરા ચાલુ કરાવે તેવી લોકમાંગ પ્રબળ બની છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.